રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નજીક આવેલ ભાદર 2 ડેમમાંથી સિંચાઈ માટેનું પાણી છોડવામાં આવ્યું છે. રવિ પાકના પિયત માટે થઈ સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું હતું, ત્યારે આ કુલ 6 પાળ માટે પાણી છોડવામાં આવ્યું હતું. તો રવિ પાક માટેના પિયત માટેનો આ લાભ ધોરાજી, ઉપલેટા અને માણાવદરના ગામોને થશે. ડુંગળી, લસણ, ઘઉં, ધાણા, ચણા, જીરું સહિતના પાકોને પિયત માટેનો લાભ મળી રહેશે. ત્યારે ભાદર 2 ડેમમાંથી સિંચાઈ માટે કુલ 100 ક્યુસેક પાણી કેનાલ મારફત છોડવામાં આવ્યું હતું. તો કેનાલ મારફત સિંચાઈનું પિયત પાણી છોડતાની સાથે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. આ પાણી છોડવાની સાથે રવિ પાકને નવું જીવતદાન મળશે તેવું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એનસી ખોરસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર 2 સિંચાઈ યોજના. ભાદર 2 સિંચાઈ યોજના માટે આજે રવિ પાણ માટે આજે ભાદર 2 કેનાલમાં પાણી છોડવામાં આવેલ છે. ત્યાં ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના ગામોને સિંચાઈનું પાણી હવે મળી રહેશે. ભાદર 2 સિંચાઈ યોજનામાં કુલ 6 પાણ પાણી આપવામાં આવશે અને હાલ ડેમમાં કેનાલમાંથી 100 ક્યુસેક જેવો પાણીનો પ્રવાહ વહેડાવવામાં આવેલ છે, જે પછી ધીમે ધીમે એની પણ ફોર્સ વધારવામાં આવશે.
સાહેબ, કેનાલની સફાઈ કરવામાં આવી કે નથી આવી, શું કહેશો?
કેનાલની આપણે સફાઈ અત્યારે કરવામાં આવેલ છે, પણ કેનાલની જે ઉપરનું જંગલ કટિંગ છે એ હવે ચાલુમાં કરવામાં આવશે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી પંથકની અંદર વેગડી સર્વે નંબરની અંદર ભાદર 2 ડેમની યોજના આવી છે. રવિ પાક માટે ડેમ પૂરેપૂરો ભરેલો હતો. રવિ પાક માટે અત્યારે પાણી છોડવામાં આવ્યું છે, તો અધિકારી અને કેનાલને બધું વહીવટ કરીને સાફ કરી નાખ્યું. ટાઈમસર પાછું છેવાડાના પાણી મળી શકે એ માટે પાણી પોળો રાખે અને ખેડૂતને સંતોષ થાય એવું રવિ પાકનું ઉત્પાદન વધારે થાય ડેમમાં પાણી હોવાથી.
શું કહેશો, કેવા ખેડૂતો ખુશ છે સરકારની આવેલી?
ખેડૂત ખુશખુશાલ છે, કારણ કે 2 મહિનાથી વરસાદ નથી હતા. રવિ પાક ઉપર તો ખેડૂતનો આધાર હતો, કારણ કે રવિ પાક હોય એટલે શિયાળુ પિત્તની અંદર ઉત્પાદન સારું મળે અને ખેડૂતને આજીવિકા સારી રહે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.